લખપત તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ ગણાતા ભેખડા તથા ચામરા ગામો હાલે પીવાના પાણી માટે તરસી રહ્યા છે. પંદર દિવસથી સતત પાણીનો પુરવઠો બંધ રહેતા સ્થાનિક લોકોને પાણી માટે વાસણો સાથે દસામણી કરવી પડી છે. મહિલાઓ ટેન્કર પાછળ દોડી જાય છે અને ઘણી વખત તણાવપૂર્ણ વાતાવરણ સર્જાય છે. તાલુકા પંચાયત સભ્યએ જણાવ્યું હતું કે ગામમાં છેલ્લા પંદર દિવસથી પુરવઠો બંધ છે. રજૂઆતો કર્યા પછી માત્ર એક જ વાર જીએમડીસી તરફથી ટેન્કર મોકલવામાં આવ્યું છે, પણ તે પૂરું પડ્યું નથી. ગામના લોકો, ખાસ કરીને મહિલાઓ, દિવસભર વાસણ લઈને ટેન્કર માટે રાહ જુએ છે અને ઘણીવાર થનગનાટ થાય છે. આ પરિસ્થિતિ વચ્ચે પાણી પુરવઠા વિભાગે દરરોજ નવું કારણ આપતા લોકોને વધુ રોષ આવ્યો છે. એક દિવસ મોટર બળી ગઈ છે, પછી વીજ પુરવઠો બંધ છે, તો પછી લાઇન તૂટી ગઈ છે. આવા બહાનાઓ પાણીની જગ્યાએ મળે છે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે. ગ્રામજનોએ તાત્કાલિક ટંકારાવાળી વ્યવસ્થા કરવા માંગણી કરી છે. ગરમીની તીવ્રતા વચ્ચે લોકો તરસી રહ્યા છે અને પશુઓ માટે પણ પાણી નથી તેમ સ્થાનિક ખેડૂતો અને આગેવાનો જણાવી રહ્યા છે.